જે ખેડૂતોએ ભૂતકાળની અંદર ધિરાણ લીધું હોય કોઈ પણ હેતુ માટે લીધેલું હોય ટૂંકી મુદતનું હોય કે મધ્યમ મુદતનું હોય આવા ખેડૂતોને જ્યારે લોન લે ત્યારે કોઈ પણ બેંકની અંદર જે જામીન આપવામાં આવે એટલે આ જે જામીન અને મૂળ ખેડૂત ધિરાણ લેનાર ખેડૂત આ ત્રણેય ખેડૂતોએ કોઈ કારણોસર કેમ કે ખેડૂતની આવક એ કોઈ તારીખ સાથે નક્કી નથી હોતી એને પોતાના ખેત પેદાશોના ભાવ અને માર્કેટમાં જ્યારે હોય એને લીલ મળે ત્યારે જે તેવું હોય કદાચ હોય તમામ ખેડૂતે પોતાનું તેવું કોઈ પણ બેંકનું હોય ભરપાઈ કરી દીધું હોય એની એનઓસી લઈ લીધી હોય એની જેમાં ગયું હોય એના પરથી તમામ પ્રકારનો પોજો થઈ ગયો હોય અને આવા ખેડૂતો પછી પંદર મહિના પછી બીજી કોઈ પણ બેંક પાસે લોન લેવા જાય તો આ મૂળ ખેડૂતને પણ ધિરાણ આપવામાં આવતું નથી એને જમીનના પણ ખેડૂતોને ધિરાણ આપવામાં આવતું નથી તો આવું શા માટે એક બાજુ ઘણા રૂપિયા બેંકોની ઉઠાંતરી કરી ઘણા રૂપિયા કરોડો રૂપિયાનું ઉદ્યોગપતિઓ જે લોન લે છે અને એને માફી આપે છે સરકાર ત્યારે આખો ખેડૂત કદાચ મહિનો કે બે મહિના કોઈ કારણોસર લેટ થઈ ગયો હોય અને એના માટે કરીને એને પોતાની ક્રેડિટ સાઈન નથી એમ કરીને સહકારી બેંકો રાષ્ટ્રીય રાષ્ટ્રીયકૃત બેંકો લોન આપતી નથી એના માટે કરીને મે મુખ્યમંત્રી સાહેબને લેટર પણ લખ્યો છે અને જે લેમે સહકારી બેંકોને સૂચના આપવાની થાય નીર બેંકના માધ્યમથી જે કઈ સરકારે ખેડૂતોને મદદ કરવાની થતી હોય એ મદદ કરી અને આવા ખેડૂતો પોતાની નિર્ગત તારણમાં આપીને લોન લેવા માંગે છે આવા ખેડૂતોને લોન આપવા

આ ભૂતકાળમાં જે અંદર આવે તો એવો નામમાં રોજથી ઘણા બધા પશુઓનું મોત થયું છે લગભગ ચાર પાંચ હજાર પશુઓના મોતનો આંટો એ અમારી સામે આગળ આવેલો પંચાયતવાજ એના આંટા છે આવા ખેડૂતોના જે પશુઓ મર્યા છે એ પશુઓને હવે મત અટકાવવા માટે રસીકરણની વ્યવસ્થા થાય એનું સર્વન થાય અને જે મૃત્યુ પામેલા જે પશુ છે એને જે તે છે એને વગર આપે એના માટે અમે વાત કરી છે કે ખાસ કરીને બનાસકાંઠા એ પશુપાલનની ખેતીવાડી પર નભવાળો જીલો છે અત્યારે ત્યાં એક એક ગેસના લેટર પાંચ ત્રણ લાખ રૂપિયા કિંમત છે અને જ્યારે આ રીતે કોઈ કારો પસાર આવા રોગના કારણે જ્યારે આટલા બધા પશુઓનું મૃત્યુ થયા હોય ત્યારે પશુપાલક જે નિયામક હોય એમનો વિભાગ હોય જેમને પણ મેં લેટર લખ્યો છે એટલે આ બાબતમાં સોમવારે એકસો ઓગણસી ઘટી છે આપી અને શ્રી પાયાની વિનંતી પણ કરી છે કે આ બાબતમાં વિધાનસભા ગૃહમાં ચર્ચા થાય અને વિધાનસભા ગૃહમાં ચર્ચા પણ કરીશું પણ સાથે આપના માધ્યમથી સરકારનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ ખરવા નામનો જે કંઈક પશુઓની અંદર રોગ છે એ રોગના નિયંત્રણ માટે વહેલામાં વહેલી ટીમો બનાવે અને જે નાતા અધિકારીઓ છે એમને સર્વે કરી અને આને ચક્ય